નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. અમરેલીના ધારી તાલુકાના ગામડાઓમાં Mavthu થતા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું. ધારી તાલુકાના ગામડાઓમાં માવઠારૂપી કહેરના કારણે જગતનો તાત ખેડૂતને મોટું નુકસાન થયેલ છે. ખેડૂતોની રહી સહી આશાઓ ઉપર પાણી ફરી વળતા આર્થિક રીતે પાંચ વર્ષ પાછળ ધકેલાયા છે. ધારી તાલુકાના ગામડાઓમાં Mavthu થતાં મગફળી, કપાસના પાકને મોટું નુકસાન થયેલ છે. ત્યારે આજ રોજ સામાજિક આગેવાન, રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈને દિલાસો પાઠવેલ, સાથે જ સરકાર પાસે યોગ્ય માંગ કરી કે ધારી તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન વેઠનાર ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. સમગ્ર બાબતે જીતુભાઈ શેલડિયા સામાજિક આગેવાને જણાવ્યું કે
મારા DhariTaluka અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ, અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર gujaratમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયનીય પરિસ્થિતિ, ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે.
દયનીય પરિસ્થિતિ,
મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં, અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ ગઈ.
સરકાર વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે, ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી.
ખૂબ પોઝિટિવ. હમ હમ હમ
એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે. બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારોમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે.
કહું હમ
ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માંગણી એ જ છે કે સહાય મળે, સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય અને યોગ્ય પ્રોપર સર્વે થાય, એ ખાસ કરીને લાગણી અને માગણી છે.
હમ સર્વે થાય.
Reporter Mahesh Baraiya, Amreli. Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.